એકતાનગરની આદિવાસી બહેનો માટે આત્મનિર્ભરતાની એક નવી સવારી આવી છે. પિંક ઈ ઓટો પ્રોજેક્ટથી સાહીઠ મહિલાઓના જીવનમાં પરિવર્તન આવ્યું છે. નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત એકતાનગરમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ સતત મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસર પર તારીખ એકત્રીસમી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતાનગરની મુલાકાત લઈને પ્રવાસન અને સ્થાનિક રોજગારીને નવી દિશા આપનારી અનેક યોજનાઓનું લોકાર્પણ કરશે. આ અવસરે વડાપ્રધાન મોદીની ભેટ રૂપે પિંક ઈ ઓટો પ્રોજેક્ટ પણ વિશેષ ધ્યાન આકર્ષી રહ્યો છે, જેના માધ્યમથી એકતાનગરની આજુબાજુના ગામોની આદિવાસી બહેનો હવે આત્મનિર્ભર બની રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સંચાલન દ્વારા પીપીપી ધોરણે શરૂ કરાયેલા આ પ્રોજેક્ટ હેઠળ આજુબાજુના છ ગામની કુલ સાહીઠ મહિલાઓને ઈ ઓટો ચલાવવાની તક આપવામાં આવી છે. પ્રોજેક્ટ અંતર્ગત મહિલાઓને ખાસ તાલીમ આપી લાયસન્સ મેળવવામાં સહાયતા કરવામાં આવી છે. ત્યારબાદ તેમને વિશેષ પિંક ઈ ઓટો આપવામાં આવી છે, જે એકતાનગર અને આસપાસના પ્રવાસન ક્ષેત્રમાં દોડે છે. આ પ્રોજેક્ટે ન માત્ર આદિવાસી બહેનોને રોજગારી આપીને તેમનું આર્થિક સશક્તિકરણ કર્યું, પરંતુ નારી શક્તિના સ્વાભિમાનને નવી ઓળખ પણ આપી છે.